એનઆરસી અને સીએબી, સીએએનો વિરોધ કરી રહેલા દિલ્હીની જામિયા મિલિયા યુનિવર્સિટીના હાલ વિદ્યાર્થીઓ પર પોલીસ દ્વારા કરવામાં આવેલા અત્યાચારના વિરોધમાં સુરતમાં યુથ કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ યોજી સરકાર અને પોલીસની કામગીરીનો વિરોધ કરતા સુરત પોલીસે યુથ કોંગ્રેસના આગેવાનોની અટકાયત કરી હતી. નાગરિક સંશોધન બિલ સામે હાલ પૂર્વોત્તર ભારત અને દેશની રાજધાની દિલ્હીમાં ભારે વિરોધ થઈ રહ્યો છે, ત્યારે દિલ્હીમાં છેલ્લા કેટલાક દિવસથી જામિયા મિલિયા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પર પોલીસ અને તંત્ર દ્વારા અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે, જેના વિરોધમાં સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા વિદ્યાર્થીઓ પર થઈ રહેલા અત્યાચારનો વિરોધ કરી કેન્ડલ માર્ચ યોજી દિલ્હી પોલીસ અને સરકાર સામે રોષ વ્યક્ત કરાયો હતો. તો બીજી તરફ સુરત પોલીસ દ્વારા યુથ કોંગ્રેસના પ્રદીપ સિંઘવ, જયેશ દેસાઈ, ધીરુ લાઠિયા, ઇરફાન શેખ, કદીર શેખ, મુકદ્દર રંગોરી, ભૂપેન્દ્ર સોલંકી, હબીબ શાહ, ફૈઝલ રંગોરી સહિતના કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટીની નપુંસક સરકાર દ્વારા આખા દેશની અંદર વિદ્યાર્થીઓ ઉપર જે અત્યાચાર કરવામાં આવી રહ્યા છે, એના ભાગરૂપે આખા દેશમાં એક સાથે સાંજે 6 વાગે ગાંધી પ્રતિમા નીચે કાળી પટ્ટી બાંધીને મૌન ધરણા રાખવાનો કાર્યક્રમ સુરત રાખવામાં આવેલ છે. એના ભાગરૂપે આજે સુરત શહેર યુવક કોંગ્રેસ દ્વારા પણ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ગાંધીજીની પ્રતિમા નીચે સુરત શહેર યુવક કોંગ્રેસના કાર્યકર્તાઓ કાળી પટ્ટી બાંધી અને મીણબત્તી સળગાવીને 1 કલાકના ધરણા રાખશે. દેશની અંદર જે રીતના સરકાર દ્વારા પોતાની સરકારી મશીનરીઓનો દુરુપયોગ કરીને વિદ્યાર્થીઓનો અવાજ કચડવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે, એ કોઈપણ દિવસ સાખી લેવામાં નહીં આવે. વિદ્યાર્થીનો અવાજ એ દેશનો અવાજ છે અને જો ભારતીય જનતા પાર્ટીની સરકાર વિદ્યાર્થીઓને છેડતે તો પછી એમને આવનારા દિવસોમાં એનું પરિણામ પણ ભોગવવાની તૈયારી રાખવાની તૈયારી.
દિલ્હીની જામિયા મિલિયા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પર પોલીસ દ્વારા કરવામાં આવેલા અત્યાચારના વિરોધમાં યુથ કોંગ્રેસની યોજાયેલી રેલીમાં મોટી સંખ્યામાં શહેરીજનો પણ જોડાવા પામ્યા હતા અને સરકાર તથા પોલીસની અત્યાચારનો વિરોધ કર્યો હતો. Azhar Qureshi, G 24 News.